સુરત નાં કાપોદ્રા વિસ્તારમાં આવેલી ધારૂકા કોલેજ ખાતે બકરી ઈદ નીમીત્તે સેક્ટર વન વાબાંગ જમીર સાહેબના માર્ગદર્શન હેઠળ ઝોન વન ડીસીપી ભક્તિબા ડાભી, એસીપી પી કે પટેલ, એસીપી વિપુલ પટેલ અને વરાછા પુણા કાપોદ્રા સરથાણાના પીઆઈ દ્વારા શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું તેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો અને તમામ ધર્મના રહીશો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે એસીપી સેક્ટર વન વાબાંગ જમીર સાહેબ દ્વારા કહેવામાં આવ્યું હતું ગૌ હત્યા ઉપર પ્રતિબંધ છે જો કોઈ હત્યા કરશે તો તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને જો કોઈ ગૌરક્ષક અથવા અન્ય કોઈ સંગઠનોને જાણકારી મળે કે ગાયોને કતલ માટે લઈ જવામાં આવી રહી છે તો તેઓએ પોલીસને જાણ કરવી પોતે કોઈ તકરાર કરવી નહીં અને પોલીસનું કામ પોલીસ કરશે.
સત્તર તારીખે દર વર્ષ જેમ બકરી ઈદના તહેવાર ઉજવણી થવાનું હોય, આ આજે વરાછા પોલીસ સ્ટેશન અને ડીસીપી ઝોન વનના વિસ્તારના શાંતિ સમિતિ અને ફ્રેન્ડ ઓફ પોલીસના સભ્યો સાથે મિટિંગ રાખવામાં આવ્યું હતું. આ મિટિંગમાં પોલીસના બંદોબસ્તના અન્વય અને અ, પોલીસ કમિશનર સાહેબના જે જાહેરનામા છે, બકરી ઈદના સારી રીતે શાંતિ રીતે અ, જળવાઈ રહે તે માટે જે પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું અને સોશિયલ મીડિયા જવાબદાર અ, અ, જવાબદારથી વપરાશ કરવા માટે અ, સૂચન કરવામાં આવ્યું. મિટિંગમાં અ, મોટા સંખ્યામાં હાજર રહ્યું અને વિસ્તૃત જાણકારી આપવામાં આવી છે. Thank you.